નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું અંકુર વિદ્યાવિહાર અંતર્ગત આવેલી વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, ગુજરાતી માધ્યમ અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની જાહેરાત છે. મેનેજમેન્ટ વિભાગ માટે principal, admin, supervisor, accountant, clerk, પટ્ટાવાળા તેમજ ફૂલ ટાઈમ આસિસ્ટન્ટ માટેની જગ્યા છે, જેમાં કોમ્પ્યુટરના જાણકાર, ત્રણ વર્ષ કે તેથી વધુ અનુભવ ધરાવતા હોય છે. બાલભવન માટે Montessori, pre P T C, P T C, D El Ed કરેલા હોય તો ઉમેદવારો માટે તમામ વિષયો માટે, વિષયમાં કુશળ, કોમ્પ્યુટરના જાણકાર ઉમેદવારો માટે. પ્રાથમિક વિભાગ માટે તમામ વિષયો માટે P T C, B Sc, B Ed, BCom, B A, B Ed કરેલ હોય તેમજ કોમ્પ્યુટરના જાણકાર, ત્રણ વર્ષ કે તેથી અનુભવ અ, વધુ અનુભવ ધરાવતા હોય તે ઉમેદવારો માટે. માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક માટે B Sc, M Sc, B Ed, B A, M A, B Ed, BCom, MCom, B Ed, B A, B Ed કરેલ હોય તો ઉમેદવારો માટે તમામ વિષયો માટે કોમ્પ્યુટરના જાણકાર, ત્રણ કે તેથી વધુ અ, વર્ષથી અનુભવ અ, ધરાવતા હોય તે ઉમેદવારો તેમજ ચિત્ર, શારીરિક શિક્ષણ, કોમ્પ્યુટર લેબ આસિસ્ટન્ટ માટે એટીડી, બીપીએડ, બીસીએ, એમસીએ કરેલ હોય, ત્રણ વર્ષ કે તેથી વધુ અનુભવ, વિષયમાં કુશળતા ધરાવતા ઉમેદવારોએ અરજી તેમજ પોતાની લાયકાતના પ્રમાણપત્રોની પ્રમાણિત નકલ સાથે આજે, એટલે કે જાહેરાતના પ્રસાર અ, દિવસ, એટલે કે પાંચ જૂન બે હજાર પચીસ થી સાત દિવસ સુધીમાં શાળાએ રૂબરૂ અ, મળવાનું રહેશે અથવા તો જે અહીંયા નંબર આપેલા છે મિત્રો, વોટ્સઅપ નંબર, તેના પર તમારું રિઝ્યુમ છે તે મોકલી શકો છો. તમે જોઈ શકો છો, અંકુર વિદ્યાવિહાર છે તે હિંમતનગર સોસાયટી, હીરાબાગ, વરાછા રોડ, સુરત ખાતે આવેલી છે મિત્રો, જેમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.